મોરબીના વાવડી રોડને આઇકોનિક રોડ તરીકે ડેવલોપ કરાશે ધારાસભ્ય તથા મ્યુનિસિપલ કમિશનર દ્વારા ખાતમુહૂર્ત કરાયું બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબીના વાવડી રોડને આઇકોનિક રોડ તરીકે ડેવલોપ કરવા મહાનગરપાલિકા દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હોય જેના બ્યુટિફિકેશનની કામગીરીનું આજરોજ શુક્રવારે સાંજે છ વાગ્યે મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા તેમજ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર સ્વપ્નિલ ખેર દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું મને કહેતા આનંદ થાય અમારા નવા કમિશનર આવ્યા પછી બીજે જદી સદરબાગનું જે કામ ચાલુ કર્યું એવી રીતે મોરબીના ચાર રોડ વાવડી રોડ સનાળા રોડ પંચાહાર રોડ અને સર્કિટ હાઉસ રોડ જે રોડ છે એની બાજુમાં ફૂટપાટ કરીને ક્લાસ કરી અને સારી રીતે સાંજે માણસો હોકિંગ કરી શકે અને ક્વોલિટી કામ થાય અને સારું કામ થાય એના માટે આજે ખાતમુહૂર્ત રાખ્યું એ અને હું તો સરકારશ્રીનો આભાર માનું છું કે કોર્પોરેશન આવ્યા પછી બે દિવસ પહેલાં અમારા પંકજ જોશી સાહેબ પાસે અને મુખ્યમંત્રી પાસે પાઠો હતો જે રજૂઆત કરી કે અમને સ્ટાફ આપો અને વધારેમાં વધારે ભંડોળ આપો ટૂંક સમયમાં ખૂબ જ સારી રીતે મોરબીના જે કામ કરવાના અને કમિશનર સાહેબે પણ આપણા એવા ઉત્સવ હોય કે એને શોખ છે કામ કરવાનો તો એને આપણે પ્રજા પણ અને રાજકીય માણા ખૂબ જ સપોર્ટ કરી અને ગામ સારું બને એના આપણે પ્રયત્ન કરી આજરોજ બાવડીમાં બાવડી રોડનું જે ઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવાનું છે ખાતમુહૂર્ત પ્રસંગ હતો જેમાં આદરણીય ધારાસભ્ય પણ હાજર હતા અને તેમના દ્વારા થોડા દિવસો પહેલાં સરદારબાગનું પણ કામ ચાલુ કરવામાં આવ્યું હતું આગામી સમયમાં બીજા બગીચાઓ પણ લેવામાં આવશે અને વિભિન્ન રોડોનું પણ કામ બહુ સારી રીતે થાય એના માટે કોર્પોરેશનની પ્લાનિંગ છે સરકારશ્રીને અમે રિક્વેસ્ટ કરેલી છે કે અમને જો બ્રાન્ડનો સાથ આપવામાં આવે અને સરકારશ્રી આશ્વાસન પણ આપ્યું છે દૂધ સારું સપોર્ટ કોર્પોરેશનને મળશે તો આગળ આપણે કોર્પોરેશનને લઈ જઈ શકીએ અને જે સુવિધાઓ લોકોને પહોંચાડવાની છે એના માટે પ્રયત્ન કરી શકીએ